કાલે એક એવો દિવસ સાબિત થવા જઈ રહ્યો છે જેમાં એક જ મંચ પર ભાજપના લોકસભાના ભરૂચના સાંસદ મનસુખ વસાવા, બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છોટુ વસાવા તેમજ આમ આદમી પાર્ટીના હાલના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા તે તો જેલમાં છે, પરંતુ તેમના પત્ની વર્ષા વસાવા એક જ મંચ પર જોવા મળશે. જી હા, આવું શું કામ કેવું પડી રહ્યું છે? કેમ કે ગઈકાલે રવિવાર ખાતે નેત્રંગમાં એક વિશાળ સમસ્ત વસાવા સમાજનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જોકે રાજકીય રીતે ભલે દુશ્મનાવટ ગમે તેટલી હોય, પરંતુ જ્યારે સમાજની વાત હોય ત્યારે તમામ નેતાઓ છે તે એક મંચ ઉપર જોવા મળવાની વાત ચાલી રહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ખાસ કરીને જ્યારે કોઈ પણ ઉમેદવાર છે તે સમાજમાંથી ઊભો થતો હોય છે ત્યારે સમાજને ઘણી બધી આશા અપેક્ષા હોય છે કે તે સમાજ માટે લડતા હોય તેના માટે પાર્ટી મોટી નહીં પરંતુ સમાજ મોટો હોવો જોઈએ. પરંતુ ઘણા બધા આક્ષેપ છે ભૂતકાળમાં જે લોકો ચૂંટણી જીતીને એકવાર બહાર ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનતા હોય છે ત્યારે પછી સમાજ તરફ જોતા પણ નથી. તેના માટે અવારનવાર આ પ્રકારે અલગ અલગ જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવતા હોય છે. જોકે આને લઈને હવે ગઈકાલે નેત્રંગ ખાતે એક વિશાળ જે સમારોહ છે તે વસાવા સમાજનો મળવા જવાનો છે, જેમાં વાત કરવામાં આવે તો છોટુ વસાવા જે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, મનસુખ વસાવા જે હાલના લોકસભાના ભરૂચના સાંસદ છે, તેમજ ગણપત વસાવા ગણપત વસાવા સહિતના જેટલા પણ વસાવા સમુદાયના જે ભાજપમાં હોય, બીટીપીમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય, કોંગ્રેસમાં હોય, તમામે તમામ રાજકીય નેતાઓ એક મંચ પર જોવા મળવાના છે. એટલે આ વખતે આમ આદમી પાર્ટીના જે ચર્ચિત ધારાસભ્ય છે ચૈતર વસાવા તે તો હાલ જેલમાં છે, તેના કારણે તેઓ હાજર ન હોવાથી તેમના પત્ની વર્ષાબેન છે તેમનો પ્રતિનિધિત્વ કરવાના છે. હવે શું આ બધા એક થશે તો પછી જે સમાજને આગળ લઈ જવાની વાત છે તેના ઉપર ચર્ચા કરવાની તો વાત કહેવાઈ રહી છે, પરંતુ સામ સામે જ્યારે આવશે ત્યારે કયા પ્રકારની સ્થિતિ રહેશે? પહેલાં તો આપણી સાથે જે આદિવાસી સમાજના આગેવાન છે તેવા ગિરધર વસાવા શું કહી રહ્યા છે તે જોઈ લઈએ.
જય આદિવાસી, જય જોહાર. આજે અમે બલેશ્વર ગામ સમસ્ત વસાવા સમાજ દ્વારા એક મહાસંમેલનનું આયોજન થઈ રહ્યું છે, ત્યાં અમે આજે મુલાકાત આવેલા છે. અહીંયા આપણી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા તમામ જે રાજકીય તમામ પક્ષના રાજકીય આગેવાનનું આમંત્રણ છે. એમાં ચૈતર વસાવાનું બી આમંત્રણ આપેલું છે, જેમાં ચૈતર વસાવા હાજરી આપી શકે એવું નથી. એમના તરફથી એમના પ્રતિનિધિ તરીકે એમના ધર્મપત્ની વર્ષાબેન આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે અને સમાજનું જે સંગઠન છે, આ જે સંગઠન થઈ રહ્યું છે, એમાં દરેક આગેવાનો, યુવાનો, બહેનો આ વસાવા સમાજના સંમેલનમાં ઉપસ્થિત થાય અને હાજરી આપે એવું એક મેસેજ અમારા તરફથી આપીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
ગિરધર વસાવા દ્વારા કહેવામાં આવ્યું છે કે યુવાનોનું ઉત્થાન થાય સમાજમાં, સમસ્ત વસાવા સમાજના લોકો છે રાજકીય ક્ષેત્રે પણ આગળ વધે તે માટે ખાસ માર્ગદર્શન આપવામાં આવશે. પરંતુ આમાં પરિસ્થિતિ જે નિર્માણ પામવાની છે, શું ખરેખર મનસુખ વસાવા ત્યાં પહોંચશે, છોટુ વસાવા ત્યાં પહોંચશે? કેમ કે આ જે ધારાસભ્યો છે તે ચૈતર વસાવા, આ જે આદિવાસી સમાજના નેતાઓ છે તે એવું પણ કહેવામાં આવે છે કે તે ચૈતર વસાવાથી નારાજ ચાલી રહ્યા છે. પરંતુ જ્યારે સમાજની વાત હોય છે ત્યારે તમામ લોકો એક જૂથ થઈને લડતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં જે ગઈકાલે કાર્યક્રમ સમસ્ત વસાવા સમાજનો મળવા જઈ રહ્યો છે તેમાં કોણ કોણ મહાનુભાવ હાજરી આપે છે તેમના કાર્યક્રમમાં, તે તો કાલજનો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.